અબડાસા નલિયા કુમાર શાળા નંબર 2 ખાતે ભાનુશાલી ધરમશી જીવરાજ નરસિંહ મંગે સ્થાપિત શાળામાં 43મા સ્થાપના દિનની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સૌપ્રથમ શાળાના આચાર્ય કેડી મહેશ્વરી દ્વારા આમંત્રિત મહેમાનો, દાતા પરિવાર, વાલીગણનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. કવિ નેણશીભાઈ દ્વારા શાળાના 42 વર્ષની સફર વિશે પોતાના અનુભવ રજૂ કર્યા હતા તેમજ પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કર્યું હતું. ત્યારબાદ દાતા પરિવાર વતી ઉપસ્થિત જ્યોતિબેન ચંદુલાલ મંગે દ્વારા કેક કાપી ઉજવણીને યાદગાર બનાવી હતી. તેમની સાથે ભાનુશાલી મહિલા મંડળના પ્રમુખ રત્નાબેન સહિત મહિલા મંડળની બહેનો પણ જોડાયા હતા.
તો જે જે દાતાઓ આ શાળાને આગળ લાવવા માટે, પ્રગતિ માટે હર હંમેશ અમને સહયોગ મળતો રહે છે, એ દાતા પરિવાર હોય કે દિનેશભાઈ ચાંદ્રા હોય કે અન્ય ભાનુશાલી સમાજના મહાનુભાવો હોય કે ઇતર સમાજમાંથી જે સહયોગ મળે છે, એના કારણે શાળા હંમેશા આ જ રીતે આગળ વધતી રહેશે એવું એક શાળાના પ્રતિનિધિ તરીકે, આચાર્ય તરીકે હું અત્રેથી ખાતરી આપું છું. અને ફરીવાર ઉપસ્થિત સર્વેને આજના દિવસે હું શુભેચ્છાઓ પણ અર્પું છું.
નલિયાની અંદર કુમાર શાળા નંબર 2 ભાનુશાલી ધરમસિંહ જીવરાજ મંગે સ્થાપિત સ્કૂલની અંદર 42 વર્ષ પૂર્ણ કરી અને આ સ્કૂલ 43મા વર્ષની અંદર એક વિદ્યાર્થીઓ અને સ્કૂલના શિક્ષકો અને આ શાળા સાથે જેમનો ધરોબો છે એવા ભાનુશાલી સમાજના સૌ આગેવાનો અને એસએમસીના સભ્યો સાથે એક ઉજવણીનો કાર્યક્રમ થયો. ખૂબ આનંદની વાત છે. આ સ્કૂલની અંદર અબડાસાની અંદર ખૂબ સારામાં સારું સ્કૂલનું જો આપણે સંચાલન ગણતા હોઈએ તો ભાનુશાલી ફળિયામાં આવેલ આ કુમાર શાળાની અંદર છે. એના માટે સમગ્ર શિક્ષકગણ અને એસએમસીના સભ્યો અને ખાસ કરીને આ સ્કૂલને હર હંમેશ કાર્યક્રમની અંદર મદદરૂપ થતા ભાનુશાલી સમાજ અને ઇતર સમાજના સૌ જે બધા મદદ કરતા મિત્રો છે એમને આ શાળાના જન્મ દિવસે પ્રસંગે ખૂબ ખૂબ અભિનંદન. પ્રથમ ઘટના હશે જે શાળાનું જન્મદિવસ ઉજવાય માટે સૌને અભિનંદન અને સત્કાર્યો માટે શાળાના શિક્ષકગણ અને દરેક મિત્રોનો આભાર. ધન્યવાદ.
શાળા નંબર 2 પ્રાથમિક શાળા છે, જેના સ્થાપિત દાતા ભાનુશાલી ધરમસિંહ જીવરાજ મંગે બાપાના ગુલામના નામે જેમને બધા યાદ કરે છે, એવા ધરમસિંહ બાપાના પરિવારના આયોજન હેઠળ, સ્કૂલના મેનેજમેન્ટ હેઠળ આજે શાળાનું 42મો જન્મદિવસ ઉજવવામાં આવ્યો, સ્થાપના દિવસ. તો એ પ્રસંગે આપણે આ શાળા ખરેખર 42મા વર્ષમાં પ્રવેશી એટલે લાગે છે કે શાળા ખરેખર હવે યુવાન દેખાય છે અને આવી જ રીતે શાળા ઉત્તરોત્તર પ્રગતિ કરે છે. બધા દાતારોના સહયોગથી આ શાળા દિવસો દિવસ ઉત્તરોત્તર પ્રગતિ કરતી જાય છે. અને આ નલિયામાં વિશેષ એ છે કે આ એક જ શાળા એવી છે જેનો જન્મદિવસ ઉજવાય છે. હું કચ્છી ભાષાનો આશિક છું, એટલે હું આ શાળા વિશે એક મેં જે લખેલી છે એક કવિતા નાની, તે બોલ્યા વગર રહી નથી શકતો કે ખેણ ભોલાજે પિયણ ભોલાજે, ભોલાજે ડોખજા ડી જે તો લેખદે સંખ્યા એકડો એ આંગણ ભોલાજે કી. આ શાળાને જે અહીંથી ભણી ગયા છે એ બધા તો યાદ કરે જ છે, પણ એમની સાથે બીજા લોકો પણ, બીજા ભાનુશાલી ભાઈઓ અથવા એ જે જેમના અહીંયા બાળકો ભણે છે એ બધા માવિત્રો અહીંયા આવીને દર વર્ષે 3 પ્રોગ્રામ થાય છે જેમાં હોંશે હોંશે ભાગ લે છે અને આવી જ રીતે એ લોકો ભાગ લેતા રહે, સહયોગ કરતા રહે એવી આશા સાથે ધન્યવાદ.
ભાઈ ભાઈ.
જય હિન્દ.